હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? આપણે પણ બહુ મજામાં છીએ ને. આજે છે સાતમ, તો બધાને જય શીતળામાં અને સાતમ આઠમને બધાને જાજી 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 શુભેચ્છાઓ આપું છું. તો આજે છે શીતળા સાતમ અને આપણે થઈ ગયા છીએ જેવો રેડી, સાડી બાડી પહેરીને આપણે રેડી થઈ ગયા છીએ. આર્યન, વિશુભાઈ બધાય રેડી થઈ ગયા છે. અડધા મામાના ઘરે પણ વીઆઈ ગયા છે. આપણે જવાનું શીતળામાં એ બાકી છે, આપણે દર્શન કરવા જવાનું છે. અને તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો હો. અને એક તો આપણે સાતમ આઠમની તો ખુશી છે જ તે, પણ આમાં બીજી પણ એક ખુશી સામેલ થવાની છે. એ ખુશી તમને બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો એટલે તમને જાણવા મળશે. એક સરપ્રાઈઝ છે ને એક આજે ખુશી છે, એ આપણે બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને ખબર પડી જ જશે, જોવા મળશે તે કે આમની શું ખુશી છે. આજે બહુ ખુશીનો દિવસ છે આપણી માટે. સાતમનો તો છે જ તે, પણ બીજો પણ આમાં સામેલ થઈ ગયો છે. તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જો વિશુભાઈ રેડી થઈને બે ગયા છે, ચશ્મા બશ્મા સડાઈને હાઈતમના કાને. જો અહીંયા એના પપ્પા પણ રેડી થઈને બે ગયા છે કાને.
કેમ છો બધા?
તો જો હાલો, એના પપ્પા કઈ કહે છે તો સાંભળો.
તો આપણા સાતમ આઠમની પણ બહુ ખુશી છે, પણ નવી એક બીજી ખુશી આવે છે. બ્લોકમાં બન્યા રહીજો તમે.
જો બધા હાઈતમ હે તૈયાર બિયાર થઈ ગયા છે મંદિર જવા કાને. જો આર્યનભાઈ પણ તૈયાર થઈ ગયા છે. આ કરજો, માહી બેન લોટી લઈને હાલવા માંડ્યા છે.
હાલો બધા.
જો શીતળામાં દર્શન કરવા જઈશ કા.
પાણી ચડાવવાનું છે હજી.
કાંઈ વાંધો નહીં, આપણે આ
માહીને પગે લગાડી. એને હરખી બોલી નહીં ને.
નાના રમકડા બનાવી આપે અને એ છોકરો એ રમકડાને રમકડાથી રમે. સુથારે તેને લાકડાનો એક ઘોડો બનાવી આપ્યો. છોકરો તે ઘોડાને દોરી બાંધી તળાવે પાણી પાવા લઈ ગયો. તે ઘોડાને પાણીમાં નમાવી નમાવી ચાલ ઘોડા. રાજાએ રાજાની રાની રેતી નાખી. તો આ જોઈ હસવા લાગ્યો.
બોલ શીતળા માત કી જય. એક ગામમાં દેરાણી જેઠાણી તેની સાસુ સાથે રહેતી હતી. બંને વહુઓ ઘરે દેવના દીધેલા એક એક દીકરા હતા. મોટી વહુ ઈર્ષાળુ હતી, જ્યારે નાની વહુ બહુ પરબી હતી, ભોળી અને પ્રેમાળ હતી. એક વખત શ્રાવણ માસમાં રાંધણછઠનો દિવસ આવ્યો. સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ.
હવે વાર્તા કરી લીધી કાને બેન? હવે ભૂખ લાગી છે, કેમ કે આપણે મંદિર થાવીને પછી જે ખાવાનું ખાવી તાલે એમ કાંઈ ખાતા નથી. કા સદુબેન? સદુબેન ને ખરેખરની ભૂખ લાગી છે કા?
બહુ.
કા મમ્મી?
હા, જો શીતળા મેં દર્શન કરીને આયા, હવે ખાશું હવે.
હમ જોઈશું આપણે ઠંડુ જે કે આપણે કાલ સાહેબ તો આ રાંધણ શેઠને દી બનાવ્યા હતા, એ આપણે જમશું અત્યારે. ઢોકળીનું શાક છે એવું બધું. અને જો અહીંયા બે ગયા છે ભગત સાંડલા કરી કરીને મંદિરે થાવીને જો ગાંઠિયા ઉલાળવા મીડાસ કાને.
મને તો લાગે મારી અરે ને જો તમને થઈ ગયું તમિલનાડુ મીઠી મારી.
હા, કેમ છો બધા મજામાં? આજે સાતમ છે તો બધાને સાતમની હાર્દિક શુભકામના. આ સાતમ છે એની તો ખુશી છે જ તે, પણ એક બીજી પણ ખુશી છે તે તમને સાંજે જોવા મળશે. બ્લોગમાં બન્યા રહેજો. અને
જો આમાં ક્યાં ક્યાંય નીકળાય એવું તો છે નહીં. વરસાદ શરૂ થઈ ગયો, કપડાં નથી સુકાવા દેતા, એમાં આપણે ક્યાં ક્યાંય જવું? જો ક્યારનો શરૂ થઈ ગયો છે.
એક ધારો જો. તો જો બપોર સડી ગઈ, કોઈ હોતા નથી આજે, બધા જો બેઠા છે. ને કાલ કેમ કે રાંધણ સટ હતી ને તે રાંધવામાં રાંધવા મોડું થઈ ગયું હતું, તે નૈનું બેનને ને સદુબેનને બેન મહેંદી પાડવાની બાકી રહી ગઈ, તે થોડીક થોડીક મૂકી દીધી કે જરીક જાજી જાજી બહુ મૂકી નથી. તો બતાવો નૈનું બેન, જો આપણે આવી કંઈક મહેંદી મૂકવી છે. જો ભૂખ લાગી સદુ?
હા, બહુ ભૂખ લાગી.
જો એમને પણ મહેંદી પાડી દીધી છે. આપણે આવી કંઈક પાડી દીધી સદુબેનને મહેંદી. કા સદુબેન?
સારી.
અને જો અહીંયા ભેળ બનાવવાની તૈયારી હાલે છે.
આ જો બધા ભેળ કાકડી ખાવી હોય તો હાલો.
જો કાકડી હજી ત્યાં ભેળ બને છે, એમાં જો ડુંગળી ડુંગળી ને એવું સુધારે છે. ભેળ બની જાય પછી આપણે બધા ખાઈ લેવી. સદુબેને જો ભેળ ખાવાનું શરૂઆત કરી દીધી છે ને ભેળ જો આટલી બધી બનાવી નાખી છે. અને અમારે
આટલું કઈ ન કહેવાય, વર્ષે તગારું ભરીને બનાવ્યું.
અમે જ્યારે બનાવી ત્યારે મોટા વાસણ બનાવીને, અત્યારે ઓછા જણા છે દોશી બનાવીને કરે પાદરી તગારામ કાઢ એનું. હા, તેમાં બધી ભેગ્યું થઈ હોય કા હારે હારે.
હાલો બધા ભેળ.
જો આ બધા સમસ્યું લઈ લઈને બે ગયા છે. તો આર્યન ભાઈ નગરા મમરા ખાઈશ. તો હાલો બધા ભેળ ખાવા, ભેળ ખાવી હોય તો વી આવો બધા. આપણને લાગી ભૂખ. તો જો ફાઇનલી આપણો એ સમય પૂરો થઈ ગયો છે ને હવે તમને જણાવવાનું છે કે આપણી સરપ્રાઈઝ શું છે ને શું ખુશી હતી. બહુ જ ખુશી છે અમને, તો બહુ જ આનંદ થાય છે, બધા પણ ખુશ છે. અને આ બધા જોવા પણ બેસી ગયા છે. કાને ટાઈમ થઈ ગયો છે ને પૂરો હવે દેખાડવાનો. જો આ બધા આવી ગયા છે, જો ઘણા બધા આવી ગયા છે, દાદા આવી ગયા છે. કાને કેટલીક વાર છે?
થોડીક વાર છે, સમય આવી ગયો છે.
તો જો તો ચાલો આપણે એ સરપ્રાઈઝ કહેવાનું છે કે આપણને આજ કેટલી ખુશી હતી અને શેની ખુશી હતી આપણે બધાને જણાવવાનું છે. તો ફાઇનલી આપણે બધાને જણાવી દેવી કે આપણી ખુશી આ હતી અને આ હતી. ચાલો હવે તમને જોઈને તો ખબર પડી જ ગઈ છે કે આ શેની ખુશી હતી. એ બધા તમારા સપોર્ટ ને સહકારથી જ છીએ અને એટલે જ આજે અમારે વન કે કમ્પ્લીટ થઈ ગયા છે બધા તમારા આશીર્વાદથી. તો ચાલો આપણે આ બધા પૂછી જોઈએ, આપણા ઘરે બધા આવ્યા છે કે પપ્પા અમારે વન કે થઈ ગયા છે, આશીર્વાદ આપો કે આગળ વધવી.
પાંચ લાખ થાય.
આ આર્યન કેવું લાગે છે આપણે વન કે થઈ ગયા છીએ?
બહુ ઠીક લાગે છે.
હે આપણે વન કે થઈ ગયા છે.
અમારે પણ ખુશી થઈ ગઈ છે.
કિશન વન કે થઈ ગયા છે, કેવું લાગે છે અમારે?
બહુ ખુશ.
મજા આવી ને? વન કે થઈ ગયા. હે તમે બી માણા બોલો કાંઈક.
વન કે થઈ ગયા પણ હું બહુ ખુશ છું, બહુ ખુશ છું.
વન કે થઈ ગયા આપણે, ખુશ છો તું?
ખુશ છું કે તો ખુશ ખુશ છું.
ખુશ છો? આમ જો તું ખુશ છો?
આમે જો, આમે જો બધા
હે
આમ આમ જો માસીની
ખુશ છો તું? એમાં અહીં કેવું લાગે છે? મજા આવી ને આજે આપણે કેક કાપવાની છે?
બોલ કઈ.
કાંઈક બોલ તો ખરા, કેવું ખુશ છું એમ કે?
હે હવે તમે બેન કહી દો થોડુંક.
અમે પણ બહુ ખુશ છીએ.
અને આપણે આજ સાતમ છે અને સાતમ છે ને આપણે વન કે કમ્પ્લીટ થઈ ગયા છે માતાજીને અને ભગવાનના આશીર્વાદથી ને તમારા બધાના સાથ અને સપોર્ટથી થયા છે અમારે વન કે. બસ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. તો ચાલો આપણે હવે કાપવાની છે કેક, કેમ કે બધા બહુ દેકારો કરવા માંડ્યા. તો હાલો હવે આપણે ઘરનું કામ પૂરું કરશું અને આપણે બ્લોગનો એન્ડ કરશું અને તમારા બધાના સાહ સહકારથી આપણે વન કે થઈ ગયા છે, તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, દિલથી તમારો આભાર માનીએ છીએ. અને આપણા ઘરવાળા ઘરના બધા બહુ સપોર્ટ કરે છે. આપણે બ્લોગમાં વન કે થઈ ગયા છે, બધા ખુશ પણ છે. આપણે કેક પણ કાપી નાખી. તમને બધાને અમારો બ્લોગ કેવો લાગે છે જરૂર ખબર છે, કેમ કે હજી જો અમારા ઘરમાં દેકારો ચાલુ જ છે, મહેમાન બધા છે. તો સારું, આપણે આ બ્લોગનો એન્ડ અહીંયા કરીશું. બધાને જય માતાજી, જય મેલડી મને જય ચામુંડમાં. મળીશું આપણે કાલે આઠમનો બ્લોગ, તો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.